નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, વર્ગ ચારના સફાઈ કામદારોના વિવિધ પડતર પ્રશ્નોને હલ કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. સફાઈ કામદારો વર્ગ ચાર જે ઘણા લાંબા સમયથી પોતાના પ્રશ્નોને લઈને આંદોલન કરી રહ્યા છે, તેમ છતાં પણ પ્રશ્નો હલ ના થતા મહેસાણાના સફાઈ કામદારોનું પડતર પ્રશ્નો માટે તેરમી તારીખથી આંદોલન યોજાવા જઈ રહ્યું છે. તારીખ તેર અને ચૌદે કાળી પટ્ટી, તારીખ પંદરમીએ માસ સીએલ રજા ઉપર જશે તેવું કહેવામાં આવી રહ્યું છે. મહેસાણા મહાનગરપાલિકાના સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા કાયમી અને રોજમદાર કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ હજુ નિરાકરણ આવ્યું નથી. જેને લઈ કામદારોના હિતમાં ગુજરાત સફાઈ કામદાર મહામંડળ દ્વારા આંદોલનાત્મક કાર્યક્રમો શરૂ કરવામાં આવી રહ્યા છે. આગામી તારીખ તેર અને ચૌદના રોજ તમામ સફાઈ કામદારો સફાઈ કામગીરી દરમિયાન કાળી પટ્ટી બાંધીને સફાઈ કામ કરશે. તારીખ પંદરમીએ કાયમી કર્મચારીઓ સીએલ રજા ઉપર ઉતરશે અને રોજમદાર કપાત રજા ઉપર રહેશે. ગુજરાત સફાઈ કામદાર મહામંડળના જિલ્લા પ્રમુખ અશોક વાઘેલાએ આ અંગે મહાનગરપાલિકામાં લેખિત જાણ પણ કરી દીધી છે. ધન્યવાદ.